આયુર્વેદ રસોઈમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ ઓઈલ ફ્રી મગનું શાક, જેના માટે જરૂર પડશે એક વાટકી મગને 2-3 પાણીથી ધોઈને કુકરમાં બાફી લઈશું. આપણે બાફવા મૂકીશું. ત્યાં સુધી જરૂરી સામગ્રીમાં એક કટ કરેલું ટામેટું, મીઠો લીમડો, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું, 1 ચમચી જીરું, ખડા મસાલા તજ, લવિંગ, મરચું, મીઠું જરૂર મુજબ, ગોળ અને લીંબુ. તો તમે જોઈ શકો છો આપણા આ મગ બફાઈને તૈયાર છે. તો આપણે તેનો વઘાર કરીશું. આપણે આ ટામેટામાં 2 ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું. મીઠું આપણે મગમાં નાખે એડ કરેલું છે તો એ પ્રમાણે લઈશું. હવે એમાં પાણી એડ કરીને પેસ્ટ જેવું બનાવશું. આપણે પેસ્ટ એટલા માટે કરીએ છીએ કેમ કે વઘારમાં મરચું હળદર નાખવાથી બળી જતું હોય છે. આવી રીતે કરવાથી કલર બી સરસ આવે છે શાકનો અને વઘાર બળતો નથી. તો હવે આની માટે આપણે વઘાર કરીશું. આપણે એક બાઉલ લઈશું, ગેસ ચાલુ કરી બાઉલને ગરમ કરવા મૂકીશું અને આનો વઘાર આપણે ખાલી જીરુંથી કરીએ છીએ. તો બાઉલ ગરમ થાય એટલે જીરું એડ કરીશું. જીરું આ રીતે ફૂટવા લાગે ત્યારે એમાં આપણે ખડા મસાલા એડ કરીશું. આ રીતે જીરું ફૂટી જાય એટલે એમાં આપણે ટામેટાં બનાવેલી પેસ્ટ અને મીઠો લીમડો એડ કરીશું. થોડું પાણી નાખીશું. તો તમે આમાં જોઈ શકો છો કે આપણે બિલકુલ બી તેલ એડ કર્યું નથી અને થોડા ધીમા ગેસે ટામેટાને ચડવા દઈશું. તો જોઈ શકો છો આપણા કલર ખૂબ સરસ આવી ગયો છે, ટામેટાને ચડી ગયા છે. હવે એમાં એડ કરીશું મગ. બધું મિક્સ કરી થોડું એમાં આપણે પાણી એડ કરશું. એમાં થોડો ગોળ અને લીંબુનો રસ બધું નાખી મિક્સ કરી થોડી વાર 1 મિનિટ આપણે ચડવા દઈશું. તો આપણે હવે ચેક કરીશું, આપણું આ મગનું શાક એકદમ રેડી છે. તમે જોઈ શકો છો એમાં બિલકુલ બી આપણે ઓઇલ એડ કર્યું નથી તો બી આપણે શાકનો કલર, ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એને આપણે સર્વ કરીશું.
તો આપણું આ મગનું શાક, ઓઈલ ફ્રી મગનું શાક તૈયાર છે. તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો.